વડોદરામાં ગુજરાત પોલીસ દ્વારા ઇન્વેસ્ટ ઇન્વેસ્ટિગેશનલ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તો વડોદરા એસઆરપી ગ્રુપ નાઇનના ગ્રાઉન્ડ ખાતે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય અને વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ટુર્નામેન્ટને ખુલ્લી મુકાઈ છે, જેમાં આઠ ટીમો વચ્ચે પંદરથી વીસ ડિસેમ્બર સુધી ટુર્નામેન્ટ ચાલશે.
ગુજરાત પોલીસ તરફથી પ્રથમ વખત આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે. આ પ્રતિયોગિતામાં ગુજરાત પોલીસની ક્રિકેટ ટીમની સિવાય Puducherry, Chandigarh, Rapid Action Force, Goa, Central I B, Dadra Nagar Haveli, Diu Daman ની ટીમ્સ પણ આ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે બહારથી આવ્યા છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં અને ગુજરાત પોલીસમાં ક્રિકેટની એક ગૌરવશાળી પરંપરા રહી છે. છેલ્લા સત્તાવીસ વર્ષથી ગુજરાત પોલીસમાં D G P Cup fifty over tournament અને ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે ગુજરાત પોલીસમાં મહિલાઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે, ત્યારે મહિલાની કેટેગરીમાં પણ ટી ટ્વેન્ટીની અલગ સ્પર્ધાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું ગુજરાતમાં સ્વાગત કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમતગમતમાં એનો સમાવેશ થાય છે. આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમતગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખતા ઓળખાણ થાય ત્યારે રમતગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે, જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે, કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય, અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે, કોઈ સહાયતાની જરૂર પડે, તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે. અહીંયા બરોડા શહેરમાં ખાસ કરીને ગ્રુપ નાઇન બરોડામાં આ પ્રકારનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને બહારથી આવેલા તમામ ટીમના સભ્યો માટે રહેવાની જમવાની વ્યવસ્થા પણ કરી છે અને એ લોકો માટે કલ્ચરલ ટુરિઝમનું પણ આયોજન ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવ્યું છે.